ભરૂચના ભોલાવમાં ગટર કામગીરી સામે સ્થાનિકોનો ઉગ્ર વિરોધ. ભરૂચના ભોલાવ વિસ્તારમાં ચાલી રહેલી ગટર લાઇન નાખવાની કામગીરી સામે નારાયણ એવન્યુ સહિતની સોસાયટીઓના રહીશોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. સ્થાનિકોએ ભોલાવ ગ્રામ પંચાયત સામે હાય હાયના નારા લગાવી કામગીરી અટકાવી દેતા સમગ્ર મામલો જિલ્લા વિકાસ અધિકારીની કચેરીએ પહોંચ્યો છે. ભોલાવ ગ્રામ પંચાયત દ્વારા ગટર લાઇન નાખવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે નારાયણ એવન્યુ સોસાયટી સહિત અન્ય સોસાયટીઓના રહીશો એકઠા થઈને આ કામગીરીનો વિરોધ કરવા મેદાને ઉતર્યા હતા. વિરોધને પગલે સ્થળ પર પોલીસ પણ દોડી આવી હતી. રહીશોનો આક્ષેપ છે કે ભોલાવ ગ્રામ પંચાયતે તેમને વિશ્વાસમાં લીધા વિના મનમાની રીતે ગટર લાઇનનું ખોદકામ શરૂ કર્યું છે. સ્થાનિકોને ભય છે કે આ ગટર લાઇનના કારણે તેમના ઘરોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાશે. રહીશોના પ્રચંડ વિરોધને પગલે ગટરની કામગીરી હાલ પૂરતી બંધ કરી દેવામાં આવી છે. આ મુદ્દે હવે જિલ્લા વિકાસ અધિકારી સમક્ષ ઉકેલ લાવવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
મારું નામ જીતુભાઈ રાણા છે. નારાયણીઓની સોસાયટીમાં છેલ્લા 20 વર્ષથી રહું છું. અમારી બાજુમાં આવેલી ધર્મનગર સોસાયટીમાં પહેલાં રેમી મેટલ કરીને સોસાયટી હતી, એની કોલોની હતી, એ લગભગ 250થી 300 પરિવાર રહેતું હતું. એની ગટર લાઈન ઓલરેડી ત્યાં ધર્મનગરમાં હતી. હમણે હાલમાં ભોલાવ પંચાયત તરફથી એ લોકોની ગટર લાઈન અમારી નારાયણ એવન્યુ સોસાયટીમાં, જે નારાયણ એવન્યુ સોસાયટીની પોતાની માલિકીનો રોડ છે, એ માલિકીની રોડમાં જબરદસ્તી મનસ્વીપણે ભોલાવ પંચાયત ગટર લાઈન નાખવાનું કામ ચાલુ કરેલું છે. આજે તમારે અમારી પાછળ દેખાય છે, એ લોકો પોલીસ પ્રોટેક્શન હાથે અહીં આ ગટર લાઈન નાખવાનું કાર્ય કરેલું છે. છેલ્લા 6 મહિનાથી અમે એમની જોડે વાટાઘાટમાં છે, અમારો સખત વિરોધ છે. તે છતાં બી બળજબરીપૂર્વક આ ગટર લાઈન અહીંયા નાખે છે, જે આ ચોમાસા દરમિયાન અમારી નારાયણ એવન્યુ સોસાયટીમાં એક એક દોઢ દોઢ ફૂટ કરતાં વધારે પાણી ભરાઈ જાય છે. લોકોના ઘરમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સુધી પહોંચી ગયું છે અને આ ફ્લેટનું જોડાણ કરતા હજુ બી એ ગટર લાઈનના પાણીથી અમારી ઘરોમાં ઘૂસી જાય એવી અમારી દહેશત છે. એટલે અમારો સખત વિરોધ છે કે આ ગટર લાઈન અમારી નારાયણ એવન્યુની પ્રિમાઇસીસમાંથી ના જાય, એમને બીજે જ્યાંથી લઈ જવું હોય અને એમનું પોતાનો ઓપ્શન છે, પોતાની જૂની ગટર લાઈન છે, એમાં એમનું જોડાણ થાય એવી જ અમારી અપીલ છે. ને એ આ ગટર લાઈનનો અમારો સખત અમારા નારાયણ એવન્યુ પરિવાર તરફથી વિરોધ છે. અને નારાયણ એવન્યુ પરિવાર તેમજ અમારી આજુબાજુની સોસાયટી નારાયણ દર્શન 1, 2, 3, સૂર્યનારાયણ, એમનો બી વિરોધ છે કે આ ગટર લાઈન જે અમારે તકલીફના માટે કરેલી છે, હવે આ સેલિબ્રેશન જે એપાર્ટમેન્ટ છે એમનું જોડાણ કર્યા છે, એ અમારો સખત વિરોધ છે.
હું રીતેશ રાઠોડ, નારાયણ એવન્યુ સોસાયટીના પ્રમુખ તરીકેની ફરજ બજાવું છું.
અહીંયા ભોલાવ ગ્રામ પંચાયત દ્વારા આજ રોજ મનસ્વીપણે જબરજસ્તીથી અમારી સોસાયટીની માલિકીના રોડ ઉપર ગટરનું કામકાજ ચાલુ કરવામાં આવેલું છે. જે બાબતે અમે છેલ્લા એક વર્ષથી તેમના સંપર્કમાં છીએ અને સખત વિરોધ નોંધાવીએ છીએ. આ અગાઉ અમે કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, તાલુકા વિકાસ અધિકારીને ભોલાવ ગ્રામ પંચાયત તેમજ બોડામાં પણ અરજી આપેલી હતી. છતાં પણ ભોલાવ ગ્રામ પંચાયતે મનસ્વીપણે પોતાની સત્તાનો દુરુપયોગ કરીને આજ રોજ આ ગટરનું કામ ચાલુ કરવામાં આવેલું છે. જે બાબતે આજે અમે સૌ અહીંયા રહીશો, નારાયણ દર્શન 1, 2, 3 અને સૂર્યનારાયણ સોસાયટીના રહીશો, તમામ રહીશો ભેગા થઈને અહીંયા વિરોધ નોંધાવેલો છે. જે બાબતે ભોલાવ ગ્રામ પંચાયત ફરીથી અહીંયા પોલીસ પ્રોટેક્શન લઈ આવીને અમને ડરાવી ધમકાવવાનું કામ કરેલું છે અને ખોટી ધમકીઓ આપેલી છે. તેથી અમે અહીંયા સખત વિરોધ નોંધાવીએ છીએ અને આ ગટરની યોજના જે સેલિબ્રેશન અને સમૃદ્ધિ એપાર્ટમેન્ટનું જોડાણ કરવાની યોજના બનાવેલી છે તે તેમની નજીકમાં ઓલરેડી જૂની કનેક્શન હતું, તેમાં નહીં આપવાની જગ્યાએ તેઓ પોતાનું દાદાગીરીથી અમારી પ્રાઇવેટ માલિકીની જગ્યામાં આ લોકો કનેક્શન આપવા જઈ રહ્યા છે. તેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આ બધું જોતા અમને એવું લાગી રહ્યું છે કે ભોલાવ ગ્રામ પંચાયત તેમજ અમુક સત્તાધીશોને અમારા વોટની બિલકુલ જરૂર નથી અને તેમને માત્ર બે બિલ્ડરોના જ વોટની જરૂર છે એવું અમને લાગી રહ્યું છે. જે આવનારી ચૂંટણીઓમાં તેમને સખત મુશ્કેલીનો સામનો કરવો પડશે તેવું અમને અમારા વિરોધથી અમે પ્રદર્શિત કરવા માંગીએ છીએ. જય હિન્દ.
એવન્યુમાં રહું છું. છેલ્લા 20 વર્ષથી અમે અહીંયા રહીએ છીએ અને અમારી સોસાયટી ઘણી નીચાણવાળી છે. અહીંયા પાણીની ઘણી પ્રોબ્લેમ છે. વરસાદમાં એક એક દોઢ દોઢ ફૂટ પાણી અમારા ઘરમાં થઈ જાય છે. અત્યારે નવા ફ્લેટ આવ્યા, રીમી કોલોની જગ્યાએ નવા ફ્લેટ આવ્યા છે, ત્યાં એ લોકો પાણીની ગટર લાઈન અમારા સોસાયટીમાં કરવા માંગે છે. એ અમને મંજૂર નથી, કારણ કે આ કાલે પાણી ભરાશે એની જવાબદારી કોણ લેશે અમારી? અને એક વસ્તુ કે અમે સરપંચને રજૂઆત કરી. ગ્રામ પંચાયતનો મતલબ શું છે? ગ્રામ પંચાયત એટલે લોકોને ભેગા કરી એનું સોલ્યુશન કરવાનું. જ્યારે અમે સરપંચ અને એમના સભ્યોને બોલાવ્યા ત્યારે અત્યારે અમારાથી બોલીને કચકચ કરીને લોકો નીકળી ગયા અને 2 દિવસથી જેસીબી લાવી, અમારા મરજી વગર જેસીબી અને પોલીસ સાથે અમારા સોસાયટીમાં દબાણ કરી અને ગટર લાઇનનું કામ ચાલુ કર્યું છે. અમને મજૂર નથી. ડીડીઓ સર હોય કે કલેક્ટર સર હોય, હું તમને એક હવે દિલથી રિક્વેસ્ટ કરીએ છીએ કે તમને જો ના યોગ્ય લાગતું હોય તો તમે અમારી સોસાયટીમાં આવીને જોઈ જાઓ છો અને આનું કંઈક તમે સોલ્યુશન લાવો.